સુરતમાં અનેક સંસ્થાઓ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે સુરતમાં બઝમે ગુલિસ્તાન રિફાઇન દ્વારા દર વર્ષે ગરીબ દીકરીઓ માટે સમૂહ નિકાહનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ બઝમે ગુલિસ્તાન રિફાઇનના સરપસ્ટર અલહાજ પીરે તરીકીતે સૈયદ ફયાજુકીન સૈયદ જલાઉદ્દીન રિફાઇનની આગેવાનીમાં 17મા સમૂહ નિકાહનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના ફૂલવાડી વિસ્તારમાં આવેલ SMC કોમ્યુનિટી હોલમાં ભવ્ય સમૂહ લગ્ન નિકાહનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ સમૂહ નિકાહમાં 21 જેટલી ગરીબ દીકરીઓના નિકાહ ઇસ્લામી વિધિથી કરવામાં આવ્યા હતા. તો સમૂહ નિકાહમાં ભાગ લેનાર તમામ દીકરીઓએ બઝમે ગુલિસ્તાન રિફાઇન દ્વારા 66 જેટલી ઘર વપરાશની ચીજો વસ્તુઓ ભેટ સોગાદ સ્વરૂપે આપવામાં આવી હતી. તો સમૂહ નિકાહ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે પૂર્વ કોર્પોરેટર નઈમુદ્દીન રિફાઇન સહિત સુરત સહિતના અન્ય ધર્મગુરુઓ તેમજ અગ્રણીઓ ઉપસ્થિત રહી નવયુગલોને સુખમય લગ્ન જીવનના આશીર્વાદ આપ્યા હતા. તેમજ સામૂહિક નિકાહ કાર્યક્રમનું સંચાલન સૈયદ અલીબાબા રિફાયત દ્વારા કરવામાં આવ્યું હતું. તેમજ સમૂહ નિકાહના નવયુગલોના પરિવાર સહિત તમામને મહેમાનો માટે ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.